નમસ્કાર બાળ મિત્રો, કેમ છો તમે બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આજે હું તમને એક વાર્તા કહીશ જેનું નામ છે પેન્સિલ અને બોલપેન. એક સુંદર કંપાસ હતો. તે કંપાસમાં ઘણા બધા સાધનો રહેતા હતા, જેમ કે પેન્સિલ, રબર, ફૂટપટ્ટી, સંચો, પરિકર, બોલપેન વગેરે. આમાં એક પેન્સિલ અને એક બોલપેન હતા. બોલપેન ખૂબ જ ઘમંડી હતી. તે હંમેશા પોતાના સ્વભાવ વિશે બધાને કહ્યા કરતી. બોલપેન હંમેશા પોતાની સુંદરતા વિશે બધાને કહ્યા કરતી અને બીજાની ખામીઓ કાઢ્યા કરતી. એક દિવસ પેન્સિલ અને બોલપેનના વચ્ચે ઝઘડો થયો. બોલપેન બોલી, પેન્સિલ, તારું લખેલું બધા જ ભૂસી શકે છે, મારું લખેલું કોઈ ભૂસી શકે છે ખરા? ના, નથી ભૂસી શકતું. પેન્સિલ ચૂપ રહી. એક દિવસ નીરવભાઈ શાળામાં ગયા અને શાળામાં તે લખતા લખતા તેમની બોલપેનની રિફિલ ખતમ થઈ ગઈ, એટલે તેઓએ પેન્સિલથી લખવાનું શરૂ કર્યું. પેન્સિલ ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે વિચાર્યું, સારું થયું મેં મારા મિત્રને મુસીબતના સમયે મદદ કરી. ઘરે આવીને નીરવભાઈએ બોલપેનમાં નવી રિફિલ ભરી અને પેન્સિલથી લખેલું ભૂસીને બોલપેનથી લખવા માંડ્યા. બોલપેન હસીને બોલી, હા હા હા, તારું લખેલું તો ભૂસાઈ જ ગયું. નીરવભાઈને ફક્ત હું જ ગમું છું. દરેકના ખિસ્સામાં મારું સ્થાન હોય છે. એટલે પછી એક દિવસ નીરવભાઈ શાળામાં ગયા અને પાછા આવ્યા ત્યારે તે ખૂબ જ ઉદાસ હતા. તેમણે પોતાની મમ્મીને બધી જ વાત કહી. બોલપેને તે સાંભળી અને ખૂબ જ આઘાત લાગ્યો. બોલપેને વિચાર્યું, નીરવભાઈની શાળામાં તો મારો ઉપયોગ જ નથી થતો, બધા પેન્સિલનો જ ઉપયોગ કરે છે. હવે તો કેટલીક બોલપેનોની કિંમત પેન્સિલથી ખૂબ જ ઓછી થઈ ગઈ છે. માટે બોલપેન નીરવભાઈની મમ્મી પાસે ગયા અને બધી જ વાત કરી. નીરવભાઈની મમ્મીએ કહ્યું, બોલપેન, તું અહીં શા કામે ઊભી છે? જા અને એવી વસ્તુની શોધ કર કે જેનાથી તારું લખાયેલું ભૂસી શકાય. બોલપેન દોડતી દોડતી સ્ટેશનરીની દુકાને ગઈ અને ત્યાંના ભાઈને કહ્યું, ભાઈ ભાઈ, એવી કોઈ વસ્તુ છે જેનાથી મારું લખાયેલું ભૂસી શકાય? સ્ટેશનરીવાળો બોલ્યો, ના ના બહેન, એવી કોઈ જ વસ્તુ નથી. જા, સંશોધકો પાસે જા અને કહે બોલપેન સંશોધકો પાસે ગઈ અને કહ્યું, ભાઈ ભાઈ, તમે જલ્દીથી એવી વસ્તુની શોધ કરો કે જેનાથી મારું લખાયેલું ભૂસી શકાય. તે પછી જ સંશોધકોએ એવી વસ્તુની શોધ કરી કે જેનાથી બોલપેનનું લખાયેલું ભૂસી શકાય. બોલો બોલો બાળ મિત્રો, તમને ખબર જ છે. હા, સાચું સમજ્યા, એ છે વ્હાઇટનર, જેનાથી બોલપેનનું લખાયેલું બધું જ ભૂસી શકાય છે. આભાર.
મારું નામ પટેલ ગાયત્રીબેન છે. હું મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાની પટેલ હીરાભાઈ અમથારામ પરિવાર મક્તુપુર પ્રાથમિક શાળા નંબર 1માં એચટાટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. છેલ્લા 2 વર્ષથી ગ્રીષ્મોત્સવ, દીપોત્સવ અને વળી પાછું ગ્રીષ્મોત્સવ એવા કાર્યક્રમોનું જે GIET દ્વારા આયોજન થાય છે તે ખરેખર પ્રશંસનીય અને સરાહનીય છે. હું આ તબક્કે GIET team તમામ પરિવારનો ખૂબ આભાર માનું છું કે નાના નાના ભૂલકાઓને જે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે. ત્વિષાની વાત કરું તો ત્વિષા મારી દીકરી ધોરણ 4માં અભ્યાસ કરતી હતી ત્યારે ગ્રીષ્મોત્સવ 2022નું આયોજન થયેલું, ત્યારે પણ બાળ વાર્તા સર્જન અને બાળગીત સર્જનમાં ત્વિષાનો પ્રથમ ક્રમાંક રહ્યો હતો અને એ વખતે પણ સ્ટેડિયમમાં, નહેરુ સ્ટેડિયમમાં ત્વિષાનું જીતુભાઈ વાઘાણી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એ પછી એને નાનપણથી જ બોલવાનું બહુ ગમે, એટલે જ્યારે પણ ટીચર દ્વારા કોઈ પણ ઘર વિશે બોલવામાં આવે તો 5 વાક્યો લખવાના કે બોલવાના કહેવામાં આવે ત્યારે ત્વિષા 15 15 20 20 વાક્યો ઘર વિશે કે વરસાદ વિશે કે ઋતુઓ વિશે લખતી. એ ઉપરથી મને એવું લાગ્યું કે એનામાં સર્જન શક્તિ છે અને જ્યારે પણ આ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું ત્યારે માર્ગદર્શન આપી અને આ ગ્રીષ્મોત્સવમાં ભાગ લેવડાવ્યો છે. તો ગ્રીષ્મોત્સવ 22માં પણ ત્વિષા વિજેતા હતી અને ગ્રીષ્મોત્સવ 2023માં પણ બાળવાર્તા સર્જન, બાળગીત સર્જન અને વક્તૃત્વ સ્પર્ધામાં એ વિજેતા રહી છે. સર્જન કરવું એ એનો શોખ છે અને હું તો પ્રોત્સાહન આપું જ છું, પરંતુ આ જે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે એ બદલ GIETનો ખૂબ ખૂબ આભાર. જ્યારે પહેલીવાર ગ્રીષ્મોત્સવનું આયોજન થયું હતું ત્યારે ભગવદ્ ગીતાનો એક વિભાગ મૂકવામાં આવ્યો હતો, તો તે અંતર્ગત તે દિવસથી ત્વિષાએ ભગવદ્ ગીતા હાથમાં લીધી ભગવદ્ ગીતા હોય તો બધાના ઘરમાં, પણ આપણે બધા જાણીએ છીએ કે આપણે એનો કેટલો ઉપયોગ કરીએ છીએ. વડીલો કે ઘરના મોટા ઉપયોગ કરતા હોય, પણ બાળકોમાં એનો ઉપયોગ કેટલા સુધી આપણે બધા જાણીએ છીએ. તો ત્યારે ત્વિષાએ શરૂઆત કરી અને આજે ત્વિષા પ્રથમ અધ્યાયના તમામ શ્લોકો મોઢે કંઠસ્થ કરેલા છે અને તમામ શ્લોકોનું રોજ પારાયણ કરે છે અને ભગવદ્ ગીતાના બાકીના બધા અધ્યાયોના માત્ર નામ એને આવડે છે. તો આ GIET થકી શક્ય બન્યું છે. આવું દરેક બાળકમાં પણ હશે, પણ આજે મારે મારા બાળકની વાત કરવાની છે ત્યારે ત્વિષાને જે સ્ટેજ પૂરું પાડ્યું એ બદલ GIETની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.